મ્હોતાજ મ્હોતાજ ના કશાનો હતો કોણ માનશે? મ્હોતાજ ન કશાનો હતો કોણ માનશે? મારોય એક જમાનો હતો કોણ માનશે? મ્હોતાજ ન કશાનો હતો કોણ માનશે? મારોય એક જમાનો હતો કોણ માનશે? ડાહ્યો ગણી રહ્યું છે જગત જેને આજકાલ, ડાહ્યો ગણી રહ્યું છે જગત જેને આજકાલ, એ આપનો દીવાનો હતો કોણ માનશે? એ આપનો દીવાનો હતો કોણ માનશે? તોબા કર્યા તોબા કર્યા વિના કદી પીતો નથી શરાબ, તોબા કર્યા વિના કદી પીતો નથી શરાબ, આ જીવ ભક્ત છાનો માનો હતો કોણ માનશે? આ જીવ ભક્ત છાનો માનો હતો કોણ માનશે? માની રહ્યો છે જેને જમાનો જીવન મરણ, માની રહ્યો છે જેને જમાનો જીવન મરણ, ઝઘડો એ હા અને નાનો હતો કોણ માનશે? ઝઘડો એ હા અને નાનો હતો કોણ માનશે? મસ્તીમાં આવી ફેરવી લીધી જગતથી આંખ, મસ્તીમાં આવી ફેરવી લીધી જગતથી આંખ, એ પણ સમય નશાનો હતો કોણ માનશે? એ પણ સમય નશાનો હતો કોણ માનશે? હસવાનો આજ મેં જે અભિનય કર્યો હતો, હસવાનો આજ મેં જે અભિનય કર્યો હતો, આઘાત એ દુર્દશાનો હતો કોણ માનશે? આઘાત એ દુર્દશાનો હતો કોણ માનશે? રૂસવાને જે શરાબી મનાતો રહ્યો જગે, રૂસવાને જે શરાબી મનાતો રહ્યો જગે, માણસ બહુ જ મજાનો હતો કોણ માનશે? માણસ બહુ જ મજાનો હતો કોણ માનશે? મ્હોતાજ ન કશાનો હતો કોણ માનશે? મારો એક જમાનો હતો કોણ માનશે? મારો એક જમાનો હતો કોણ માનશે?